શિવસેનાના સાંસદને ઉદ્ધવ જૂથના સંજય રાઉત માનહાનિના કેસમાં દોષી સાબિત થયા છે. કોર્ટે તેને પંદર દિવસની જેલની સજા ફટકારી છે. આ સાથે તેમના પર પચીસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. ભાજપ નેતા કિરીટ સોમૈયાની પત્ની મેધા કિરીટે રાઉત વિરુદ્ધ કેસ દાખલ કર્યો હતો. મેધાએ તેમની સામે સો કરોડનો માનહાનિનો દાવો કર્યો હતો. મુંબઈની મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ કોર્ટે ગુરુવારે ભાજપના ભૂતપૂર્વ સાંસદ કિરીટ સોમૈયાના પત્ની ડોક્ટર મેઘા સોમૈયા દ્વારા કરવામાં આવેલ માનહાનિના કેસમાં આ મામલે સુનાવણી કરી હતી. શિવસેના યુબીટીના રાજ્યસભા સાંસદને દોષિત ઠેરવવામાં આવ્યા છે અને સજા ફટકારવામાં આવી છે. કોર્ટે સંજય રાઉતને પંદર દિવસની જેલની સજા ફટકારી છે, સાથે પચીસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે, જે રાઉત પાસેથી વળતર તરીકે વસૂલવામાં આવશે. સોમૈયાએ એડવોકેટ વિવેકાનંદ ગુપ્તા દ્વારા દાખલ કરવામાં આવેલી ફરિયાદમાં કહ્યું છે કે પંદર એપ્રિલ બે હજાર બાવીસ અને ત્યારબાદ રાઉતે મીડિયામાં તેમની વિરુદ્ધ અયોગ્ય નિવેદનો આપ્યા હતા. આ નિવેદનો ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા દ્વારા મોટા પાયા પર સામાન્ય જનતા માટે પ્રકાશિત અને પ્રસારિત કરવામાં આવ્યા હતા. ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે આ અયોગ્ય નિવેદનો તે જ દિવસે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ viral થયા હતા અને મોટી સંખ્યામાં લોકોએ વાંચ્યા અને સાંભળ્યા હતા. સંજય રાઉતે કિરીટ સોમૈયા અને તેમની પત્ની પર ગંભીર આરોપ લગાવ્યા હતા. રાઉતે કહ્યું હતું કે કિરીટ સોમૈયાએ પત્નીની મદદથી સો કરોડ રૂપિયાનું શૌચાલય કૌભાંડ આચર્યું હતું. જ્યારે આ અંગે કિરીટ સોમૈયાએ પણ નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે સંજય રાઉત કોઈ પુરાવા આપશે તો જ જવાબ આપશે.
संजय राउत को पंद्रह दिन की सजा सुनाई गई, उसको कस्टडी में लिया गया है। पच्चीस हजार रुपया जुर्माना जो उन्होंने कंप्लेंट प्रोफेसर डॉक्टर मेधा सोमैया को देना पड़ेगा।